દીવ ઓમકારનાથ મહાદેવ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ સ્થિત ઓમકારનાથ મહાદેવ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થયું. સવારથી જ ઓમકારનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. સાથે બાપા સીતારામની પણ પૂજા અર્ચના કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મહાઆરતી, મહાપ્રસાદ, પૂજા અર્ચના, ભજન કીર્તન વગેરેનું આયોજન થયું હતું. ઓમકાર મહાદેવ મંદિર ખાતે 24 વર્ષથી ગુરુ પૂર્ણિમા તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેનું આયોજન ભજન મંડળીની મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. આજે પણ ગુરુ પૂર્ણિમાનું ભવ્ય આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
તમારી સેવા કરી, આ તમારી પ્રસાદી અમે ધરી છે. કંઈ પણ ઓછા તરીકે હોય, તમારા બાળક સમજીને ક્ષમા કરજો. હે બાપા સીતારામ, અમારી આ પૂજા કાર્ય, આ ગુરુ પૂર્ણિમાની આ પૂજા તમે પરિપૂર્ણ પૂર્ણ માનજો. ભગવાનને બે હાથ જોડી વંદન કરો. નમસ્કારાય નમસ્કરોમિ દેવાનાં સ્વં પૂજે.
આખો ડબ્બો છે.
કાંઈ તો પાછો બગાડ કરી પાછો.
સીતારામ બાપાની અમે 24 વર્ષથી સ્થાપના કરેલી છે ગુરુ પૂર્ણિમાના દિવસથી. ત્યારથી અમે આ ઉત્સવ ઉજવીએ છીએ દર ગુરુ પૂર્ણિમામાં. અને ઘણા બધા ભક્તોને અમે શેરી પાડોશના દીવના બધા ભક્તો જમવા માટે પણ આવે છે. અમે મહાઆરતીનું પણ આયોજન રાખીએ છીએ. અમે સત્સંગ કરીએ છીએ બાપા સીતારામ પાસે. બાપા સીતારામ અમારા ગુરુ છે, બાપા સીતારામ અમારા બ્રહ્મા છે, વિષ્ણુ છે. અમે ભગવાન આથી પણ વિશેષ માનીએ છીએ બાપા સીતારામને. અમે દર પુણ્યતિથિએ અમે બધા જ બહેનો ઉત્સવથી આ ઉત્સવ ઉજવીએ છીએ અને ખુશાલીથી નાચીએ કૂદીએ છીએ, સત્સંગ કરીએ છીએ. અને અમે પ્રાર્થના પણ રોજ સીતારામ બાપાને કરીએ છીએ કે બધાનું કલ્યાણ થાય એવી અમે પ્રાર્થના પણ કરીએ છીએ. અને હંમેશા અમને પુણ્યતિથિ ઉજવવાની શક્તિ આપે સીતારામ બાપા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
છે દેશ વિદેશ, રોટલો રોટલો રે રોટલો, બાપાનો રોટલો.